ચાલો વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસની વિષય ગણિતની ધોરણ સાતનું પંદર તારીખનું જે પેપર લેવામાં આવ્યું એમાં આપણે સોલ્યુશન જોઈએ. પહેલું છે એક ચતુર્થાંશ બરાબર પચીસ ટકા. બીજું છે બસો ચાલીસના ચાલીસ ટકા એટલે છન્નું, સી આવશે. પંચોતેર ટકાને અપૂર્ણાંકમાં ત્રણ ચતુર્થાંશ લખાય. ઝીરો પોઈન્ટ નાઇન્ટીને નાઇન્ટી પર્સન્ટેજ લખાય. તો આ રીતે વિકલ્પો બી, સી, ડી અને એ જવાબ આવશે. પ્રશ્ન એક બી દાખલા ગણવાના છે. એક દુકાનમાં પચાસ ટીવી, તેમાંથી દસ ટીવી બગડ્યા તો દુકાનમાં કેટલા ટીવી બગડેલા હશે? તો સો માઇનસ ચાલીસ બરાબર સાહીઠ ટકા, બરાબર છે. તો ચાલીસ ભાગ્યા સો બરાબર સાહીઠ જવાબ આવે. બીજું છે, એક શાળાના પંચ્યાસી ટકા વિદ્યાર્થીઓ પાસે સાયકલ નથી, શાળાના કેટલા ટકા વિદ્યાર્થીઓ પાસે સાયકલ છે? તો સો એ પંચ્યાસી ટકા, તો સો ઓછા પંદર, પંદર ટકા જવાબ આવશે, પંદર ટકા. તો આ તમારો જવાબ છે. અહીંયા તમારો જવાબ આવશે સાહીઠ. હવે ત્રીજું છે, કોઈ એક સંખ્યાને પચીસ ટકા એટલે વીસ થાય, સંખ્યા કઈ હશે? તો એક્સના પચીસ ટકા વીસ, તો એક્સ ગુણ્યા પચીસ ભાગ્યા સો બરાબર વીસ, તો એક્સ બરાબર વીસ ગુણ્યા સો ભાગ્યા પચીસ, તો એક્સ બરાબર એંસી જવાબ આવશે. એકસો એંસીના સાહીઠ ટકા કેટલા થાય? એકસો એંસીના સાહીઠ ટકા, એકસો એંસી ગુણ્યા સાહીઠ ભાગ્યા સો, તો એકસો આઠ જવાબ આવે. તો આ ચારે ચાર દાખલા અંદર અંદર કરેલા છે, જવાબ જોઈ લેજો. હવે પ્રશ્ન બે એ કહીએ, એક વાક્યમાં જવાબ આપો. રમેશ સોની વસ્તુ વીસ ટકા નફો મેળવીને વેચે તો આ વસ્તુની વેચાણ કિંમત કેટલી થાય? તો એકસો વીસ રૂપિયા, કારણ કે સોની વસ્તુ વીસ ટકા એટલે સિમ્પલ વસ્તુ છે. મીના વાર્ષિક પં પંદર ટકાના વ્યાજના દરે ચાર હજારની લોન લે તો વર્ષના અંતે વ્યાજ પેટે છસો ચૂકવે તો વ્યાજ મુદ્દલ કેટલું થાય? તો વ્યાજ મુદ્દલમાં આપણે જોવાનું કે જે મુદ્દલ હોય એના ભાગ્યા આપણે વ્યાજ કરી દઈએ તો છેતાલીસો રૂપિયા જવાબ મળી જાય. એકથી વધુ વર્ષ માટે શોધવાનું સૂત્ર તો પી આર એન ભાગ્યા સો. દુકાનદાર બત્રીસો પચાસમાં ખરીદેલી ખુરશી રમેશને બત્રીસ પાંત્રીસોમાં વેચે તે તો કેટલા રૂપિયા નફો થયો? તો પાંત્રીસો ઓછા બસો પચાસ રૂપિયા નફો થયો. હવે આપણે જોઈએ બે બી દાખલા ગણો. રમેશે એક કબાટ છપ્પનસોમાં ખરીદ્યું, દસ ટકા નફો મેળવીને છે તો રમેશે કેટલા રૂપિયા મળશે? તો છપ્પનસોના દસ ટકા, તો છપ્પનસો ગુણ્યા દસ ભાગ્યા સો, તો પાંચસો સાહીઠ રૂપિયા મળશે. હવે બીજું છે, ધોરણ સાતના વિદ્યાર્થીઓની સંખ્યા પચાસમાંથી ગણી સાડત્રીસથી ઘટાડવાની ટકાવારી શોધો. તો મૂળ સંખ્યા પચાસ, ઘટેલી સંખ્યા સાડત્રીસ, તો ઘટાડો પચાસ ઓછા સાડત્રીસ તેર થયો. સંખ્યામાં ઘટાડાના ટકા ગણીએ તો સંખ્યામાં ઘટાડો મૂળ સંખ્યા ગુણ્યા સો, તેર ભાગ્યા પચાસ ગુણ્યા બે અપન સો, તો છવ્વીસ ટકા જવાબ આવશે. ત્રીજું જોઈએ, રૂપિયા પાંચ હજારના સાદા વ્યાજે મૂકતા દસ વર્ષની અંતે દસ હજાર થાય તો વ્યાજનો દર કેટલો થશે? તો વ્યાજનો દર શોધવા માટે આઈ આ સૂત્ર છે. તો હવે આપણે આર શોધવાનું છે, તો આર માટેનું આ સૂત્ર છે. તો અહીંયા આ રીતે આઈ પાંચ હજાર ગુણ્યા સો દસ હજાર, તો પાંચ ગુણ્યા દસ, તો પાંચ જવાબ આવશે. તો જવાબ મળશે તમારે વ્યાજનો દર પાંચ ટકા થશે. અહીંયા આપણે વ્યાજનો દર પાંચ ટકા થશે. હવે આપણે જોઈએ પ્રશ્ન ત્રણ એ કિંમત શોધો. પહેલું જે છે એ સાત બારાંશ, અહીંયા ભાગ્યા છે એટલે ગુણ્યામાં કરવા ઊંધું કરી દઈશું, ઉલટાઈ દઈશું, ત્રણ ચૌદાંશ થઈ જઈશું, તો આપણે છેદ ઉડતા એક દૂતીયાંશ જવાબ મળે. એ જ રીતે બીજામાં ગુણાકાર છે તો બે અષ્ટમાંશ ગુણ્યા દસ, તો આપણે ડાયરેક્ટ છેદ ઉડાડતા આપણને એક જવાબ મળશે. તો કિંમત આ રીતે તમારે શોધવાની છે. હવે જોઈએ આપણે આગળનો દાખલો. પ્રશ્ન ત્રણ બી, સંખ્યા રેખા પર નિરૂપણ કરવાનું છે. ત્રણ પંચમાંશ પાંચ ચતુર્થાંશ વચ્ચે આવતી કોઈપણ ત્રણ સમય સંખ્યાઓ. તો ત્રણ પંચમાંશ પાંચ ચતુર્થાંશ વચ્ચે આવતી સમય સંખ્યાઓ બાર વીસાંશ, તેર વીસાંશ, ચૌદ વીસાંશ, આ સંખ્યાઓ ત્રણ લખી શકીએ. હવે જોઈએ આગળનો દાખલો. બિંદુઓ A B C D Y સંખ્યા રેખા પર આવેલા X A B B C C Y A B C વડે દર્શાવતી સંખ્યા લખો. તો તમારે આ રીતે ત્રણ અને સાત અને બે આ સંખ્યા તમારે લખવાની છે. આ જવાબ આવશે. હવે આપણે જોઈએ પ્રશ્ન ચાર એ જોડકા વર્તુળનો પરિઘ, તો એનડી વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર, સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બી ઇન્ટુ એચ અને ત્રિકોણનું ક્ષેત્રફળ one by two B H. તો આ રીતે જોડકાનો સાચો જવાબ છે. હવે છે ઉકેલ મેળવો. પ્રશ્ન ચાર બી, તો દાખલો જોઈએ આપણે. સમાંતર બાજુ ચતુષ્કોણ એક્સ વાય ઝેડ ડબલ્યુનું ક્ષેત્રફળ બારસો સેન્ટીમીટર સ્ક્વેર છે. તો પાયો બી બરાબર વાય એક્સ ત્રીસ સેન્ટીમીટર, અનુરૂપ વેધ એચ બરાબર ઝેડ એમ, આ રીતે સૂત્ર મૂકવાનું છે. હવે આનું ક્ષેત્રફળ શોધવા માટે આ સૂત્ર મૂકી અને બારસો બરાબર ત્રીસ ગુણ્યા ઝેડ એન, તો ઝેડ એન બરાબર બારસો ભાગ્યા ત્રીસ, તો ચાલીસ સેન્ટીમીટર ઝેડ એન જવાબ આવશે. અને ક્ષેત્રફળ તમે જુઓ, ઝેડ એન ચાલીસ થયું તો વાય ઝેડ ગુણ્યા એક્સ એમ, તો બારસો બરાબર પચીસ ગુણ્યા એક્સ એમ, તો એક્સ એમ બરાબર બારસો ભાગ્યા પચીસ તો અડતાલીસ. તો જવાબ આવ્યો એક્સ એમ શોધવાનું છે તો અડતાલીસ. તો આ રીતે તમારે દાખલાનો જવાબ શોધવાનો છે. હવે એ જ રીતે બીજો દાખલો જોઈએ. જો પી ક્યુ આરનું ક્ષેત્રફળ અડતાલીસ સેન્ટીમીટર સ્ક્વેર હોય તો ઊંચાઈ પીએમ બરાબર સિક્સ, ક્યુ આરનું માપ શોધો. તો આ દાખલો આપણે જોઈએ. ત્રિકોણનું ક્ષેત્રફળ એક દૂત્યાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ, તો આ રીતે એક દૂત્યાંશ પાયો ગુણ્યા વેધ, તો પાયો બરાબર અડતાલીસ ભાગ્યા ત્રણ, તો સોળ સેન્ટીમીટર થશે. હવે જોઈએ આપણે ત્રીજો દાખલો. એક વર્તુળાકાર બાગનો વ્યાસ બે પોઈન્ટ આઠ મીટર છે, ક્ષેત્રફળ શોધો. તો વર્તુળાકાર બાગનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર, પાઈના બાવીસ સતમાંશ મૂકી છે ને બે પોઈન્ટ આઠ એનું માપ છે. તો આ રીતે આપણે છેદ ઉડાડતા ચોવીસો ચોસઠ ભાગ્યા ચોવીસ પોઈન્ટ ચોસઠ સેન્ટીમીટર સ્ક્વેર જવાબ આવશે. હવે આપણે જોઈએ આગળનો પ્રશ્ન. એક વાક્યમાં જવાબ આપો. Six X Y square nine X Y સજાતીય પદો છે કે વિજાતીય? તો વિજાતીય. પદાવલીમાં સહગુણક કયો? તો સાત.
ફોર માઇનસ ફોર એક્સ વાયનો અવયવ આ રીતે. ત્રિપદીમાં પદોની સંખ્યા ત્રણ. તો આ રીતે તમારે એક વાક્યમાં જવાબ મળશે. હવે જોઈએ પ્રશ્ન પાંચ બી. પદાવલી આ છે તો સાદુરૂપ આપી એ બરાબર બી અને બે બરાબર એક સાદુરૂપ આપવાનું છે. તો આ રીતે three A minus two B plus three B minus two A plus one. તો એને આપણે છેલ્લે આપણે A plus B plus one, તો એને આપણે બે અને બીને એક લેવાના, માઇનસ એક લેવાના છે. તો આ રીતે બે જવાબ આવશે. પદાવલીનું સોલ્યુશન આ રીતે આપવાનું છે. એ જ રીતે બીજું છે એમ બરાબર માઇનસ ત્રણ, ટુ એમ, આની કિંમત શોધવાની છે. તો આપણે આ પદાવલીને મૂકી અને પછી એમની જગ્યાએ માઇનસ ત્રણ મૂકી અને આપણે આ પદાવલીને સોલ્વ કરશું તો છ જવાબ આવશે. ત્રીજું છે એક્સ બરાબર ટુ અને વાય બરાબર માઇનસ પદાવલી માટે આ કિંમત શોધો. તો ત્રીજા માટે તમે જુઓ તો ત્રીજા માટે એક્સ બરાબર ટુ ને આ પહેલાં સમીકરણ લખી કાઢીએ અને પછી એ સંખ્યા મૂકી અને પાંચ જવાબ આવશે. તો સાચો જવાબ આવશે પાંચ. હવે જોઈએ પ્રશ્ન છ એ ખરા ખોટા. પહેલું ખોટું, બીજું ખોટું, ત્રીજું સાચું અને ચોથું ખોટું. તો આ રીતે ખરા ખોટાનું તમે જવાબ મેળવી શકો છો. છ બી સાદું રૂપ આપો. પહેલું જે સંખ્યા છે ત્રણ બાર ભાગ્યા ત્રણનો દસ ગુણ્યા ત્રણ પાંચ, તો આ રીતે માઇનસ કરીએ તો તમારા સાદું રૂપનો જવાબ ત્રણના વર્ગમાં સાત આવશે. બીજો દાખલો છે, બીજા દાખલો સિક્સ થ્રી. આ દાખલાને પણ તમે બેની બે ઘાત ગુણ્યા ત્રણની બે ઘાત, એની ત્રણ ઘાત, બીની એક ઘાત, તો આ રીતે સમીકરણને સોલ્વ કરીને તમારા જવાબ આવશે બે ગુણ્યા ત્રણ ગુણ્યા એ ગુણ્યા બી, તો છ એ બી જવાબ આવશે. ત્રીજું છે વીસ ગુણ્યા પાંચવાળો, તો એનો જવાબ તમે જુઓ તો બે ગુણ્યા દસ એલ અને છેલ્લે પચીસ એલની ચાર ઘાત તમારે જવાબ આવે. હવે ચોથું છે એની જીરો, બીની જીરો, સીની જીરો ઘાત, તો એનો જવાબ તમારે બે જવાબ આવશે. હવે આપણે જોઈએ પ્રશ્ન સાત, માગ્યા મુજબ જવાબ આપો. નીચેનામાં કઈ આકૃતિ બીજાનું પ્રતિબિંબ નથી? તો સી. આપેલી આકૃતિમાં કેટલી સંમતિ છે? એક. આકૃતિનો પરિભ્રમણીય કોણ નેવું અંશ. કઈ આકૃતિ રેખિક સંમતિ નથી? સમબાજુ ત્રિકોણ. હવે ખાલી જગ્યા. સમબાજુ ત્રિકોણને ત્રણ પરિભ્રમણ સંમતિ હોય છે. લંબચોરસને એક રેખિક સંમતિ હોય છે. નિયમિત ષટકોણનું પરિભ્રમણ ત્રીસ અંશનું હોય છે. ખરા ખોટાની નિશાની કરો. અર્ધવર્તુળને ત્રણ રેખિક સંમતિ ખોટું. અરીસાનું પ્રતિબિંબ સંમતિ દર્શાવતું નથી, સાચું. પરિભ્રમણ સંમતિમાં ત્રીજા ભાગનું પરિભ્રમણ એટલે અંશ માપ એકસો વીસ થાય, સાચું.
હવે જોઈએ આગળનું. જોડકા જોડવાના છે. તો પહેલાંનો જવાબ સી આવશે, બીજાનું ડી, ત્રીજાનું બી જવાબ આવશે અને ચોથાનું એ જવાબ આવશે. તો સી, ડી, બી, એ જોડકા આ રીતે સાચા જોડી અને એના સાચો જવાબ તમને મળશે. હવે જોઈએ પ્રશ્ન બે બી, માગ્યા મુજબ જવાબ આપો. બે સેન્ટીમીટર બાજુ ધરાવનાર ચાર સમઘન પાસ પાસે ગોઠવીને લંબઘનમાં તેની તિર્યક આકૃતિ બનાવી લંબઘનની પહોળાઈ, લંબાઈની ઊંચાઈ લખો. તો આ રીતે તિર્યક આકૃતિ બનાવી છે આપણે. તો લંબાઈ કરી તો આઠ, પહોળાઈ બે અને ઊંચાઈ બે. આ રીતે તમારે આકૃતિ બનાવીને પહેલાં પર જવાબ લખવાનો છે. બીજું જોઈએ, આપેલા પિરામિડના ધાર, ફલક અને શિરોબિંદુ જણાવો. ધાર આઠ છે, ફલક પાંચ છે, શિરોબિંદુ પાંચ છે. આપેલી આકૃતિમાં સમઘનની સંખ્યા લખો. તો અહીંયા સમઘનની સંખ્યા આઠ છે, સાત, આઠ. આ રીતે આઠ સમઘન તમારે આપેલા છે. તો અહીં મારો વીડિયો પૂરો થાય છે. જો આપને મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.